Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. નર્મદામાં ચૈતર વસાવાના નિવેદન પર મનસુખ વસાવાનો પ્રહાર સામે આવ્યો. ચૈતર વસાવા મૂર્ખ છે. મનસુખ વસાવાએ કહ્યું, કેજરીવાલ કે ઈસુદાન વારાણસીથી ચૂંટણી લડી બતાવે. ચૈતર વસાવા નવો નિશાળ્યો હોવાથી બોગસ નિવેદન કરે છે તેવું પણ કહેવામાં આવ્યું છે. ચૈતર વસાવાને દુખે છે પેટ અને કૂટે છે માથું. કોંગ્રેસ અને આપના ગઠબંધનની અકળામણમાં ભાજપ પર ઢોળવામાં આવે છે. આ નિવેદન સામે આવ્યું છે. અમે અમારું ઘર સંભાળવા માટેની તૈયારી હાથ ધરી દીધી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવારો ડિપોઝિટ ગુમાવશે. મનસુખ વસાવાએ આ શબ્દો કહ્યા છે. મહત્વનું છે કે ડેડિયાપાડા ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ કહ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક પર પીએમ Narendra Modi કે રાહુલ ગાંધી લડે તો પણ આમ આદમી પાર્ટી જ વિજેતા બનશે. ચૈતર વસાવાના નિવેદન બાદ ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા છે.
તો ભરૂચ લોકસભામાં પણ તમારે આવવાનું છે. મારું જ્યારથી નામ પડ્યું છે ભરૂચ લોકસભામાં, ભાજપ વાળા ચકડોળે ચડી ગયા છે, કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટી જીતે છે. આજે બી તમે લખી રાખજો આજની તારીખ. આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે, ભરૂચ આજની 18 તારીખે, 18 ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, Narendra Modi મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે. તમારા જેવા જ નાના નાના લોકો ત્યાં મારા માટે મહેનત કરે છે, ઈમાનદારીથી કામ કરે છે. એમને મારા પર પૂરો ભરોસો છે, એમના ભરોસા પર હું કાયમ ઉતરવા માંગુ છું.
તો આપણે કેટલાક વખતથી ચૈતર વસાવાના નિવેદનો આપણે જોતા આવ્યા છે કે હંમેશા તે બોગસ નિવેદનો કરે છે, વધુ પડતો ઉત્સાહમાં આવી જાય છે કે એમ કહેવાય કે નવો નિશાળીયો છે. ચૈતર વસાવા હંમેશા એક ધારાસભ્યની સીટ જીત્યા પછી એવું સમજે છે કે ગુજરાતમાં કે આખા દેશમાં આપ પાર્ટી ખૂબ મજબૂત છે, પણ એ ભૂલે છે. આપ પાર્ટીનો હવે ધીમે ધીમે ધોવાણ થતું ગયું છે. હવે ચૈતર વસાવાનું જે સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા ભરૂચ લોકસભા લડવા આવે તો પણ હું, અથવા તો પ્રચારમાં આવે, જે સ્ટેટમેન્ટ એની રીતના કર્યું, પણ એક નંબરનો મૂર્ખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું. આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં ચૈતર વસાવા? નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ તો જો વિશ્વવ્યાપી નેતા છે. અને હું તો એમ હું ચાલો હું ચૈતર વસાવાને હું કહું છું, ચેલેન્જ કરું છું ચૈતર વસાવાને, અથવા તો ઈસુદાન ગઢવીને હું કહું છું, અથવા તો કેજરીવાલને હું કહું છું, તો નરેન્દ્રભાઈ મોદીની સામે તમે વારાણસી લોકસભામાં લડો, હિંમત હોય જો. ખાલી વાતોથી નહીં, વાતોથી ચૂંટણી નથી જીતાતી.